નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સમગ્ર દેશમાં ફેબ્રુઆરી માસ અને ઓગસ્ટ માસમાં રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ તરીકે મનાવવામાં આવે છે. આયર્ન બાળકોના માનસિક અને શારીરિક વિકાસ માટે ખૂબ જ અગત્યનું સૂક્ષ્મ પોષક તત્વ છે. બાળકોને જો કૃમિનો ચેપ લાગે તો શરીરમાં આયર્નની ઉણપ પાંડુરોગ થાય છે, સાથે સાથે કુપોષણ તેમજ માનસિક અને શારીરિક વૃદ્ધિ પણ અટકાવે છે. જો બાળકને કૃમિનાશક દવા આપવામાં આવે તો બાળકોમાં પાંડુરોગનું પ્રમાણ ઘટાડી શકાય અને બાળકની જીવનધોરણની ગુણવત્તામાં વધારો થઈ શકે છે. એલ્બેન્ડાઝોલ ગોળી એકદમ સુરક્ષિત ગોળી છે, જેની કોઈ સામાન્ય કે ગંભીર આડઅસર થતી નથી. ઉપરોક્ત બાબતને ધ્યાને લઈ સરકારશ્રી દ્વારા દર વર્ષે વર્ષમાં બે વાર કૃમિનાશક દવા આપવામાં આવે છે. આ માટે દર વર્ષે નેશનલ ડી વોર્મિંગ ડે NDD દ્વારા 1થી 19 વર્ષના તમામ બાળકોને સામૂહિક રીતે ગોળી આપવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ 15 ફેબ્રુઆરી 4 અને તારીખ 1 ફેબ્રુઆરી 24 નેશનલ ડી વોર્મિંગ ડે આયોજન કરેલ છે. જે અનુસંધાને આજ રોજ ગાંધીનગર કોર્પોરેશનની સરદાર પટેલ માધ્યમિક શાળામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિભાગીય નાયબ નિયામકશ્રી ગાંધીનગર ડોક્ટર સતીશ મકવાણા ઉપસ્થિત રહેલ અને આ અંગે જરૂરી માર્ગદર્શન આપેલ. આ પ્રસંગે કડી સર્વ વિદ્યાલયના કોઓર્ડિનેટર નટુ લાડાની પણ ખાસ હાજર રહેલ હતા. પહેલી વર્ષના બાળકોને એલ્બેન્ડાઝોલ 200 મિલીગ્રામ, 400 મિલીગ્રામની અડધી ગોળી અને બીજી 19 વર્ષની વયના બાળકોની અને એલ્બેન્ડાઝોલ 400 મિલીગ્રામ આખી ગોળી આપવાની હોય છે. બાળકોને ગોળી ચાવીને ખાવાની હોય છે. આ વર્ષે ગાંધીનગર જિલ્લામાં કુલ 33 ર 1 ર 8 બાળકોને અને ગાંધીનગર કોર્પોરેશનમાં કુલ 104 ર 6 બાળકોને તારીખ 15 ફેબ્રુઆરી 24 અને તારીખ 1 ફેબ્રુઆરી 4 સુધી એલ્બેન્ડાઝોલ ગોળી આપવામાં આવશે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રીમતી એસ જી ઈંગ્લીશ મીડિયમ સ્કૂલમાં તારીખ 14 ફેબ્રુઆરીના રોજ જ્ઞાનની દેવી સરસ્વતીજીની આરાધના કરવામાં આવી. બાળકો દ્વારા ફૂલોની રંગોળી કરવામાં આવી હતી. પીળા રંગના પરિધાનમાં સજ્જ થઈ આવેલા બાળકો દ્વારા સરસ્વતીજીની પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ આરતી ઉતારવામાં આવી હતી. દહેગામ આનંદ રેસિડેન્સીમાં શ્રી પ્રભવ હેમ કલ્પતરુ ગિરિ વિહાર ટ્રસ્ટ સંચાલિત શ્રી ચંદ્રપ્રભુ સ્વામી ભગવાનની દેરાસરની વર્ષગાંઠની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મહાસુદ છઠ તારીખ 15 ફેબ્રુઆરી ગુરુવારના રોજ જિનાલયની સાતમી વર્ષગાંઠ નિમિત્તે લાભાર્થી હિનાબેન અનિલભાઈ શાહના હસ્તે સુકેનભાઈ શાહ પરિવાર દ્વારા ધજારોહણ કરવામાં આવી. આજ રોજ સાધ્વીજી પ્રિયંવદા શ્રીજી મહારાજ સાહેબ તથા દહેગામના ભાણી એવા સાધ્વીજી સત્વનિધિ શ્રીજી મહારાજ સાહેબની નિશ્રામાં દાદાવાડી જિનાલયથી સવારે સકળ સંઘ સાથે ધજાનું આગમન થયું હતું.
શ્રી પાર્શ્વજીન મંડળની બહેનો દ્વારા જિનાલયમાં 17 ભેદી પૂજા ભણાવવામાં આવી. શુભ મુહૂર્તે ધજા ચઢાવવામાં આવી. ત્યારબાદ પ્રવચન તથા સાધારણ ખાતેના લાભાર્થીઓના નામ જાહેર થયા. દહેગામ જૈન સંઘ પ્રમુખ શ્રી કમલભાઈ ચોકસી, સેક્રેટરી શ્રી દક્ષેશભાઈ તથા કમિટી મેમ્બરોની હાજરી નોંધપાત્ર હતી. આગામી વર્ષ 2025ના ધજારોહણના લાભાર્થી તરીકે સોનલબેન રોનકભાઈ શાહ પરિવારને આદેશ આપવામાં આવ્યો. ભવ્ય અંગ રચના તથા પૂજ્ય સાધ્વીજી મહારાજ સાહેબની નિશ્રામાં સંધ્યા ભક્તિનું આયોજન કરવામાં આવ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.